કૃષ્ણ કનૈયા લાલ કી જય. ધોજે રે તારાં દીલડાના ડાઘા, દીલડાના ડાઘાથી હરિ રહેશે આઘા. ધોજે રે તારાં દીલડાના ડાઘા. વાણી તારી મીઠીને કાળજા છે કાળા, બહાર અંજવાળાને અંદર અંધારા. કથાયો સાંભળે તોય કરે તારું મારું, ધોજે રે તારાં દીલડાના ડાઘા. વાસનાનો કીડો કાળજું રે કાપે, ક્રોધ હળાહળ અંગે વ્યાપે. તનડું તપે છે તારું ત્રિવિધિના તાપે, ધોજે રે તારાં દીલડાના ડાઘા. દીલડાના ડાઘાથી હરિ રહેશે આઘા, ધોજે રે તારાં દીલડાના ડાઘા. અનીતિના દાણા તારા ઘરમાં ભરે છે, ભોળાને ભરમાવી ભંડાર ભરે છે. અંત વેળાએ પાછો મોતથી ડરે છે, ધોજે રે તારાં દીલડાના ડાઘા. દીલડાના ડાઘાથી હરિ રહેશે આઘા, ધોજે રે તારાં દીલડાના ડાઘા. મણ સાબુ ધોય તોય કોલસા કાળા ને કાળા, અંગ તારા ઉજળા ને ચિત્તમાં છે જાળા. હાથમાં માળા ને રુદિયામાં લાળા, ધોજે રે તારાં દીલડાના ડાઘા. દીલડાના ડાઘાથી હરિ રહેશે આઘા, ધોજે રે તારાં દીલડાના ડાઘા. જો જો માનવ ભવ જાય ખાલી, કાળ તને ભરખી જાય ને સેતી જાજે ચાવી. પ્રભુને ભૂલીને તું નહીં જાય ફાવી, ધોજે રે તારાં દીલડાના ડાઘા. દીલડાના ડાઘાથી પ્રભુ રહેશે આઘા, ધોજે રે તારાં દીલડાના ડાઘા. શ્રી માધવ નંદના શરણે તું થઈ જા, શ્રી અખંડ નંદનની વચ્ચે રે બંધાઈ જા. જગદીશ નંદની સેવા રે બની જા, ધોજે રે તારાં દીલડાના ડાઘા. દીલડાના ડાઘાથી હરિ રહેશે આઘા, ધોજે રે તારાં દીલડાના ડાઘા.